બનાવની વિગત એવી છે કે ભોગ બનનારના પિતાએ તેની દીકરી ઘરેથી ગાયબ થયેલ હોવાની ફરિયાદ આપેલી ત્યારબાદ ભોગ બનનારે નિવેદન આપેલું પોલીસ રૂબરૂ અને કોર્ટમાં પણ કે આરોપીની સાથે નવરાત્રી દરમિયાન તેને પરિચય થયો અને પછી આરોપી તેમના ઝૂંપડે આવી અને ધરારથી મોટે મૂંગો દઈ અને ઉપાડી ગયેલો અને ત્યારબાદ તેને અમદાવાદ લઈ ગયેલો ત્યાં ભોગ બનનારની ઉંમર નાની હોવાથી જૂનાગઢ લાવેલો જૂનાગઢ કોઈ એક વાડી રાખેલા અને ત્યાં વીસેક દિવસ જેવો સમય રાખેલ આ સમયગાળા દુષ્કર્મના લીધે ભોગ બનનારને ગર્ભ રહી જે ગર્ભના નમૂનાઓ પણ તપાસ કરનાર અધિકારી શ્રી હકુમતસિંહ જાડેજાએ લીધેલા હતા અને ડીએનએ રિપોર્ટમાં પેટર્નિટી ટેસ્ટ પોઝિટિવ એટલે કે આરોપી છે તે જ સદર ગર્ભના કુદરતી પિતા છે તેવો રિપોર્ટ આવે આમ હકુમતસિંહ જાડેજા સીપીઆઈ ધોરાજીની તપાસ અને સમગ્ર હકીકતોને ધ્યાને લઈ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી અલી હુસેન મોહબુલ્લા શેખ સાહેબે આરોપીને તક્ષીરવાન ઠરાવેલ આરોપી ચુકાદાના દિવસે બીમારીના કારણસબબ ગેરહાજર રહેલ તેમનો એક્ઝમ્શન એટલે કે મુક્તિ રિપોર્ટ પણ નામદાર અદાલતે રદ કરેલ અને તેમનું પકડ વોરંટ ઇસ્યુ કરેલ